વાગરા તાલુકાના ખોજબલ ગામમાં વન્ય પ્રાણીનો શિકાર કરી માંસ કટિંગ કરાઈ રહેલ સ્થળ ઉપર વાગરા વન વિભાગની ટીમે દરોડા પાડી વન્ય પ્રાણીનું માંસ જપ્ત કર્યું હતું. જો કે શિકારીઓ સ્થળ છોડી નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. વન વિભાગની ટીમે સ્થળ ઉપરથી ચાર થેલા ભરેલ વન્ય પ્રાણીનું માંસ તેમજ બે મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ગતરોજ બે વ્યક્તિઓ વન વિભાગની કચેરી ખાતે હાજર થઈ ગુનાની કબૂલાત કરતા વન વિભાગે આરોપીઓને રૂપિયા એક લાખનો દંડ ફટકારી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા વન વિભાગની કચેરી ખાતેથી મળતી વિગત અનુસાર, નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ ભરૂચના ઉર્વશીબેન આઈ પ્રજાપતિના માર્ગદર્શન અને સૂચના હેઠળ Vagra range forest officer V V Charan staff સાથે ગત તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે વાગરા તાલુકાના ખોજબલ ગામની સીમા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન વાગરા તાલુકાના ખોજબલ ગામે ગૌચરની જગ્યા પર કેટલાક ઇસમો વન્ય પ્રાણીનો શિકાર કરી મરણ નિપજાવી માંસ કટિંગ કરી રહ્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. બાતમીના આધારે વનકર્મીઓએ સ્થળ ઉપર દરોડો પાડતા વન્ય પ્રાણીનું કટિંગ કરી રહેલા શિકારીઓમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. ટીમ સ્થળ પરથી માંસ, માંસ કટિંગ કરવાના સાધન સહિત બે મોટરસાયકલ, જેમાં હીરો કંપનીની સ્પ્લેન્ડર બાઇક અને હીરો કંપનીની પેશન બાઇક, આ બંને મોટરસાયકલ પણ જપ્ત કરી હતી અને માંસના નમૂના લઈ એફએસએલ માટે મોકલવાની કવાયત હાથ ધરી હતી. વન વિભાગે વન્ય પ્રાણી અધિનિયમ વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી શિકાર કરી ફરાર થઈ ગયેલ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ બે આરોપીઓ વિજયભાઈ ગણપતભાઈ વસાવા અને મુબારક યાકુબ પટેલ, જેઓ ભયભીત થઈ રેન્જ કચેરી ખાતે હાજર થઈ ગુનાની કબૂલાત કરી હતી. જે અનુસંધાને રેન્જ કચેરી વાગરાએ રૂપિયા એક લાખના દંડની વસૂલાત કરી દોષિતોને મુક્ત કર્યા હતા. હાલ આ પ્રકરણમાં મોટા માથાઓની સંડોવણી હોય જેઓએ નાના માણસોને આગળ ધરી દંડ ભરપાઈ કરાવ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો તપાસ અધિકારી દ્વારા તલસ્પર્શી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો મોટા માથાઓના નામ તેમજ અન્ય મોટા ગુના પણ સપાટી ઉપર આવે તે વાત નકારી શકાય તેમ નથી. Reporter Viral Gohil, Janadesh news, Bharuch.